આણંદના સોજીત્રા તાલુકાના ગાળા ગામમાં એક ઠાકોરભાઈ રણછોડભાઈ પટેલ નામના વ્યક્તિના તબેલામાં આગ લાગવા પામી છે. તેમજ ગાયોના તબેલામાં આગ લાગતા ગાય તેમજ ભેંસ દજાયેલી છે, તેમજ એક ગાયને આંખના ભાગમાં નુકસાન થઈ આંખ ગતી રહેલ છે. પેટલાદ ફાયર બ્રિગેડને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવતા આગ પર કાબૂ મેળવ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પશુને ઈજા પહોંચેલ છે.
પેટલાદ નગરપાલિકા ફાયર બ્રિગેડમાં છું અને પોણા છ વાગે મારી પર ફોન આવેલો, એટલે અમારે વોટર વર્ક્સે ફોન આવેલો કે ભાઈ, ગાળા ગામની અંદર પૂરાની ભોયની અંદર આગ લાગેલ છે. તો અમે ત્યાંથી અમારા માણસો સ્ટાફ સાથે અમે ત્યાંથી ફાયર લઈને અહીંયા આવેલા. અહીંયા આવીને જોયેલું કે આગ લાગેલી છે પૂરામાં. પછી બે ફાયર બીજા ભરીને હવે અત્યારે બીજું પાણી છાંટીને અત્યારે આગને કંટ્રોલ કરેલી છે.
દિનેશ કુમાર નગીનભાઈ પટેલ છે. મારા તબેલામાં કોઈ સંજોગોસર આગ લાગી છે. ઘાસ પણ બળી ગયેલું છે અને ભેંસને ને ગાય પણ બળી ગઈ છે, નુકસાન થઈ ગયું છે. ગાય તો મારી લગભગ જીવે એવી નથી.
કેવી રીતે જાણ થઈ?
જાણ કોઈ માણસ આવ્યો છે, એણે જાણ કરી કે તમારા તબેલામાં આગ લાગી છે. અમે દોડીને આવી ગયા તો સુધી તો પૂરેપૂરું બળી જ ગયું હતું. કોઈ કારણસર આગ લાગી હતી.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે.
અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.